નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો ખાસ કરીને મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું કે જે અત્યારે માવઠાની આગાહી આપવામાં આવી રહી છે તેના વિશે ખાસ કરીને વાત કરવી છે અને ખાસ કરીને જે પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી આપવામાં આવી છે તેના વિશે આપણે સંપૂર્ણ આ વિડીયોમાં માહિતી જોઈએ. ખાસ કરીને કઈ તારીખે વરસાદ પડશે, કયા જિલ્લા અને તાલુકામાં વધુ વરસાદ પડવાની શક્યતા અને કેવા પ્રકારના પવન રહેશે તેના વિશે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવી. પરંતુ એ પહેલાં જો અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયો તમામ ખેડૂત મિત્રોને શેર કરી દો. તો મિત્રો, વાત કરીએ કે જે હવામાન વિભાગ અને પરેશ ગૌસ્વામી દ્વારા જે માવઠાની આગાહી આપવામાં આવી છે તેના વિશે વાત કરીએ તો પરેશ ગૌસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે કે આગામી 21 તારીખથી 26 તારીખ સુધીમાં ગુજરાતના હવામાનમાં પલટો આવશે. એટલે કે 21 તારીખથી જે ગુજરાતનું હવામાન ને વાતાવરણ છે તેમાં સંપૂર્ણ પલટો આવશે અને વાતાવરણ છે તે વાદળછાયું થઈ જશે. મિત્રો, ખાસ કરીને પરેશ ગોસ્વામી દ્વારા આગાહી આપવામાં આવી છે અને ખાસ કરીને વધુમાં જણાવવામાં આવ્યું છે કે જે પવનની દિશા છે તેમાં પણ ફેરફાર થઈ જશે. મિત્રો, ખાસ કરીને જે હવામાન છે તેમાં પણ પલટો મોટા પાયે આવશે તેવું જણાવવામાં આવ્યું છે અને જે પવન છે તેની ગતિ છે તેમાં પણ વધારો થશે ખાસ કરીને એવું જણાવવામાં આવ્યું છે મિત્રો. તો ખાસ કરીને જે 21 તારીખે હવામાનમાં પલટો આવશે ત્યાર પછી ધીરે ધીરે જે ખાસ કરીને જે મોટા પાયે વરસાદની અસર છે તે કચ્છ અને ઉત્તર ગુજરાત એટલે કે બનાસકાંઠા, વાવ, થરાદમાં વધુ પડતું જોવા મળશે. ખાસ કરીને આ વરસાદ છે તે સાર્વત્રિક નથી, એટલે કે બધી જગ્યાએ નહીં જોવા મળે, પરંતુ છૂટી છવાઈ જગ્યાએ અમુક તાલુકા અને અમુક ગામડામાં જોવા મળશે. ખાસ કરીને એક ગામમાં હોય તો બીજા ગામમાં ના પણ હોય તેવું જણાવવામાં આવ્યું છે મિત્રો. તો ખાસ કરીને જે પવનની ગતિ છે તેમાં ખૂબ જ વધારો છે, જેના કારણે જે ઊંચાઈવાળા પાક છે જેવા કે જુવાર છે, બાજરી છે, તલ છે અથવા તો વગેરે પાકો છે ઊંચાઈવાળા, તુવેર વગેરે પાકો, તેમાં મોટા પાયે નુકસાન થાય તેવી શક્યતાઓ છે. કારણ કે જો પવન વધુ પ્રમાણમાં આવે તો જે ઊંચાઈવાળા પાક છે તે ઢળી જતા હોય અને ઢળી જવાના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થાય તેવું લાગી રહ્યું છે મિત્રો. ખાસ કરીને તો પવનની સ્થિતિ છે તે વધવાની શક્યતાઓ છે, કારણ કે જે પવન વધુ ફૂંકાય તો વધુ પ્રમાણમાં નુકસાન થાય મિત્રો. અને ખાસ કરીને જે આ માવઠું છે તે સાર્વત્રિક છે, એટલે બધી જગ્યાએ નહીં જોવા મળે, પરંતુ જે કચ્છના અમુક ભાગો છે તેમાં વધુ અસર જોવા મળશે. સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં માવઠા થશે, પરંતુ છૂટા છવાયા અને અમુક જગ્યાએ જોવા મળશે. તેની અસર છે માવઠાની તે સૌરાષ્ટ્રના ભાગોમાં ઓછી જોવા મળશે, પરંતુ જે ઉત્તર ગુજરાતના ભાગો છે, વાવ, થરાદ, બનાસકાંઠા, આ ભાગોમાં વધુ પડતા ઝાપટા થશે, જેથી કરીને જે આ વિસ્તાર છે તેમાં વધુ પડતું નુકસાન થાય તેવું જણાવવામાં આવ્યું છે. ખાસ કરીને તો ખાસ કરીને જે હવામાનમાં પલટો આવશે તેની તારીખની ખાસ કરીને જે વરસાદ વરસશે તેની જણાવવામાં આવ્યું છે કે 23, 24 અને 25 એટલે કે આ 3 દિવસમાં વધુ પડતા માવઠા થાય તેવી શક્યતાઓ છે. 21 અને 22 તારીખે તો વાતાવરણમાં પલટો આવશે, પરંતુ જ્યારે 22, 23 એટલે 23, 24 અને 25 આ 3 દિવસ છે ત્યારે વરસાદ ખાબકી શકે છે, એટલે કે માવઠું થઈ શકે છે અને પવન પણ ભારે ફૂંકાય તેવી શક્યતાઓ લાગી રહી છે મિત્રો. ખાસ કરીને તો વધુમાં પણ જણાવવામાં આવ્યું છે કે પવનની સ્થિતિ તે વધી શકે છે. તો ખાસ કરીને જે તમામ ખેડૂત મિત્રો છે તેને આ માવઠાની આગોતરી તૈયારી કરી લેવી જોઈએ. અમુક પાકો છે જે આપણે લઈ લીધા અથવા તો જે ડુંગળી વગેરે પાકો છે તેને સુરક્ષિત જગ્યાએ ખસેડી દેવા જોઈએ, જેથી કરી માવઠું થાય તો આપણા પાકને નુકસાન ન થાય. જે તૈયાર આપણે નિરણ અથવા તો જે સારો છે તેને પણ ઢાંકી દેવો જોઈએ મિત્રો. આવું પરેશ ગૌસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે. તો હવામાન વિભાગ દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે આગામી દિવસોમાં માવઠું થાય, પરંતુ આજના સમાચારમાં હતું કે હવામાન વિભાગ દ્વારા જે અત્યારે કોઈ વાતાવરણમાં પલટો નહીં આવે અને 5 દિવસ હજી પણ વાતાવરણ ચોખ્ખું રહેશે. પરંતુ જે આગાહીકારો છે તેમાં તો જણાવવામાં આવ્યું છે કે અંબાલાલ અને પરેશ ગોસ્વામી દ્વારા કે વાતાવરણમાં 100% પલટો આવશે અને આજે આપણને થોડીક અસર પણ હવામાનની જોવા મળી રહી છે, કારણ કે હવામાન અને વાતાવરણ છે તેમાં પણ પલટો થોડોક જોવા મળ્યો છે મિત્રો. તો ખાસ કરીને આ વિડીયો છે તમામ ખેડૂત મિત્રોને શેર કરજો, જેથી કરીને જે હવામાન પલટો આવવાની શક્યતા અને જે માવઠાની આગાહી છે તેના વિશે માહિતી મળે અને તમામ ખેડૂત મિત્રો છે થોડી ઘણી જે આપણે સુરક્ષાના ભાગરૂપે જે છે તે સુરક્ષા કરી રાખે, અમુક વસ્તુ જે પાક છે તેને ઢાંકી દે તો તેમાં થોડુંક નુકસાન ઓછું જાય મિત્રો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયો તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો.